દાહોદથી સમાચાર મળી રહ્યા છે. દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડ કેસમાં મોટા સમાચાર. મંત્રીના ફરાર બીજા પુત્ર કિરણ ખાબડની પણ ધરપકડ કરી લેવાઈ છે. પોલીસે ફરાર મંત્રી પુત્ર કિરણ સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ પણ પકડાયા. ધાનપુરના ટીડીઓ રાઠવાની પણ પોલીસે ધરપકડ કરી છે. અગાઉ મંત્રીપુત્ર બળવંત ખાબડની ધરપકડ કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસથી લઈને બે હજાર પચીસ સુધીમાં એક જ મોડસ ઓપરેન્ડીથી ભ્રષ્ટાચાર આચર્યો. એકોતેર કરોડથી વધુનો ભ્રષ્ટાચાર આચર્યાનો કેસ નોંધાયો છે. દેવગઢ બારિયાની અઠ્યાવીસ, ધાનપુરની સાત એજન્સી સામે ગુનો દાખલ થયો છે. તો મંત્રીપુત્રની રાજ કન્સ્ટ્રક્શન એજન્સી સામે પણ ગુનો દાખલ કરાયો છે. કિરણ અને બળવંત ખાબડ રાજ કન્સ્ટ્રક્શન સંભાળે છે. ભ્રષ્ટાચારના કેસમાં પાંત્રીસ એજન્સીઓ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા સાબિર ભાભોર. સાબિર, મંત્રીના બંને પુત્ર હાલ તો પોલીસ પકડમાં આવી ગયા છે. અત્યારે તપાસ કઈ દિશામાં ચાલી રહી છે?
ચોક્કસથી માનસી, વાત કરીએ તો સમગ્ર જે મનરેગા કૌભાંડની વાત કરીએ તો જ્યારે સૌપ્રથમ દેવગઢ બારિયા તાલુકાના બે થી ત્રણ ગામોમાં જે કૌભાંડ થયું હોવાની માહિતી સામે આવતા નિયામક દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવી છે આવી હતી, જેમાં બે હજાર એકવીસ થી ચોવીસ દરમિયાન એકોતેર કરોડના કામો આપવામાં આવ્યા હતા, જે તમામ કામો પાંત્રીસ એજન્સી દ્વારા કરવામાં આવ્યા હતા. પરંતુ તેમાંથી બે એજન્સી મુખ્ય જે મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોના નામે હતી, બળવંત ખાબડના નામે શ્રી રાજ કન્સ્ટ્રક્શન અને કિરણ ખાબડના નામે શ્રી રાજ ટ્રેડર્સ નામની બે એજન્સી આવેલી હતી. બંને એજન્સીઓમાં પણ કરોડો રૂપિયાના બિલો પાસ થયા હતા. પ્રથમ દ્રષ્ટિએ વાત કરીએ તો આ લોકોએ જે અધિકારીઓ, નેતાઓની મિલીભગતથી કેટલાય ગામોમાં અધૂરા કામો કર્યા હતા, જેને તેમાં તે કામો પૂર્ણ બતાવી અને બિલો પાસ કર્યા હતા. તો કેટલીક જગ્યાએ જે જૂના કામોને બતાવી અને બિલો પાસ કર્યા હતા, તો કેટલીક જગ્યાએ બિલકુલ કામ કર્યા વગર પણ નાણાં મેળવી લીધા હતા. સમગ્ર મામલે જયારે પોલીસે તપાસ શરૂ કરી, સૌપ્રથમ બે એકાઉન્ટન્ટ સહિત જે પાંચ કર્મચારીઓની ધરપકડ થઈ હતી. ત્યારબાદ જે આ મંત્રીના પુત્રોની જે એજન્સી તે પણ જે પોલીસની રડાર અને બળવંત ખાબડની જે એજન્સી છે રાજ કન્સ્ટ્રક્શન, તેમાં પણ જે બ્યાસી લાખથી વધુ નાણાં ગયા હોવાનું સામે આવતા પોલીસે બે દિવસ પહેલા જે ટીડીઓ, તત્કાલીન ટીડીઓ હતા દર્શન પટેલ અને બળવંત ખાબડની પણ ધરપકડ કરવામાં આવી હતી. હાલ જે જ્યારથી કૌભાંડ સામે આવ્યું ત્યારથી બંને પુત્રો ફરાર હતા, પરંતુ બળવંત ખાબડની ધરપકડ બાદ આજે પોલીસને વધુ એક સફળતા મળી હતી કે જે કિરણ ખાબડ પણ ફરાર હતો તેને પણ ઝડપી લીધો હતો. સાથે જ જે આ કિરણ ખાબડ અને બળવંત ખાબડને જે મદદગારી કરનારા જે તત્કાલીન ટીડીઓ હતા ધાનપુર તાલુકા પંચાયતના રાઠવા, તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જે મુખ્ય જવાબદારી કહેવામાં આવે છે કે મનરેગા યોજનાના જે એપીઓ હોય છે તે તેમની પણ ધરપકડ, એટલે દેવગઢ બારિયા અને ધાનપુર બંને તાલુકા પંચાયતના એપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ જે આ તમામ લોકોને પોલીસ દાહોદ ખાતે લાવી રહી છે અને તેમનું ઇન્ટ્રોગેશન કર્યા બાદ જે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને વધુ રિમાન્ડ મેળવી શકે છે. હાલ ભાઈ મંત્રીનો એક પુત્ર તો રિમાન્ડ ઉપર છે, ત્યારે બીજો પુત્રને પણ રિમાન્ડ માંગવાની જે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એટલે ચોક્કસ કહી શકાય છે કે મંત્રીના પુત્રો અને ખાસ કરીને જે મંત્રી બચુભાઈ ખાબડ તેમનું જે પંચાયત અને કૃષિ મંત્રી છે, એટલે તેમના જ વિભાગની અંદર તેમના પુત્રોએ આ કૌભાંડ આચર્યું છે, કરોડો રૂપિયાનું કૌભાંડ. એટલે જે અત્યારે મંત્રીના રાજીનામાની પણ માંગ કરવામાં આવી છે. વિરોધ પક્ષ આ મામલે જે એક્ટિવ થયો છે અને રજૂઆત કરી રહ્યા છે કે મંત્રી પદથી રાજીનામું આપે, એટલે ચોક્કસ કહી શકાય કે રાજકીય ભૂકંપ આવી ગયો છે. જી માનસી.
જી સાબિર, આભાર આપનો. એટલે હાલ રાજકારણમાં પણ ગરમાવો છે અને મંત્રીના પુત્ર શ્રી રાજ ટ્રેડર્સના નામે પણ એક એજન્સી ચલાવે છે. માલ સામાન આપ્યા વગર જ લાખોના બિલ તેમણે પાસ કર્યા હતા. મારી સાથે ન્યૂઝરૂમથી આજ બાબતે સહયોગી વિજય દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. વિજય, વર્ષ બે હજાર ઓગણીસ થી લઈને અત્યાર સુધી આખું મસમોટું કૌભાંડ ચાલતું હતું. કેવી રીતે મંત્રીપુત્રોએ આ મનરેગા કૌભાંડને અંજામ આપ્યો? શું હતી તેમની modus operandi?
Simple modus operandi use કરવામાં આવી છે, એ છે કે સરકારી અધિકારીઓનું મેળાપીપણું, મંત્રી પુત્રોની દાદાગીરી અને બાપ મંત્રી હોવાનો સીધો જ ગેરફાયદો ઉઠાવ્યો છે આ આ તંત્ર, આ લોકોએ. અને એની અંદર જ અત્યાર સુધીમાં પ્રાથમિક તપાસ જે ત્રણ ગામડાઓમાં થઈ, ધાનપુર અને દેવગઢ બારિયાના એ ત્રણ ગામડાના જે નામ સામે આવ્યા હતા, જેના આધાર પર તપાસ કરવામાં આવી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના તત્કાલીન નિયામક જે હતા તેમણે કુવા રેઢાણા જે દેવગઢ બારિયા ઉપરાંત જે સીસામોઈ ધાનપુર તાલુકાનું જે ગામડું છે, આ ત્રણ ગામડાની અંદર સ્થળ પર તપાસ કરીને જ્યારે કામ અંગેની વિગતવાર માહિતી તપાસવામાં આવી ત્યારે ખબર પડી કે અહીંયા તો એક પણ કાંકરો મૂક્યા વગર સંપૂર્ણ બિલ પાસ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે કુલ મળીને આ બે તાલુકાઓની અંદર પાંત્રીસ જેટલી એજન્સીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી. એ બે તેની અંદર બે એજન્સી એવી સામે આવી, રાજ ટ્રેડર્સ અને રાજ કન્સ્ટ્રક્શન. જે રાજ કન્સ્ટ્રક્શન છે તે બળવંત ખાબડ એટલે કે મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની, રાજ ટ્રેડર્સ એ પણ મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડની. આ બે એજન્સીઓ ખાસ રડારમાં એટલા માટે આવી કારણ કે મંત્રી પુત્ર હોવાના નાતે અધિકારીઓ સાથે મેળાપીપણાથી આ લોકોએ કુલ મળીને પાંત્રીસ એજન્સીઓએ બે તાલુકાની અંદર એકોતેર કરોડ રૂપિયા મનરેગા યોજના હેઠળના કામો કર્યા વગર, એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર માત્ર બનાવટી બિલો રજૂ કરીને પૈસા ઉપાડી લીધા. સંપૂર્ણ બિલ કમ્પ્લીશન સર્ટી વગર જ ચૂકવી પણ દેવામાં આવ્યા. જેની અંદર અત્યાર સુધી જે મહત્વના કહી શકાતા હતા એ પૈકીના આ વિભાગ સાથે સંકળાયેલા લોકોની ધરપકડ કરવામાં આવી. એમાં જે નામ હતા અત્યારે બે મોટા નામ છે, એ કિરણ ખાબડ જે અત્યારે થોડી વાર પહેલા જ પકડાયો છે. સોળમી તારીખે બળવંત ખાબડની ધરપકડ કરાઈ હતી. એની સાથે તત્કાલીન ટીડીઓ જે દર્શન પટેલ હતો એની ધરપકડ કરવામાં આવી. દિલીપ ચૌહાણ એપીઓ જે દેવગઢ બારિયાનો છે એ અત્યારે પકડાયો છે. ટીડીઓ જે રસિક રાઠવા છે ધાનપુરનો ડેપ્યુટી ટીડીઓ, એની અત્યારે ધરપકડ કરાઈ છે. આ મોટા ગજાના થોડા નામ કહી શકાય આ કૌભાંડમાં સામેલ વ્યક્તિઓ પૈકીના. એ સિવાયના અન્ય જે મનરેગા યોજનાના જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે એમની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ જ્યારે આ યોજના અંગે તપાસ થઈ ત્યારે ખબર પડી કે આ પ્રકારે કોઈ પણ પ્રકારનું કામ કર્યા વગર કરોડો રૂપિયા મંત્રીના પુત્રો હોવાના નાતે ઓળવી ગયા છે. એજન્સીઓ ઊભી કરીને, ખોટા બિલો મૂકીને. કેટલીક એજન્સીઓ તો એવી છે કે જેની કોઈ પણ પ્રકારની માન્યતા પણ નથી, એ પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે. પરંતુ માત્ર ત્રણ ગામની અંદર થયેલા પંચોતેર જેટલા કામોની તપાસમાં કૌભાંડ ખુલ્યું છે, તો બાકી તાલુકાના અન્ય ગામડાઓની અંદર આ પ્રકારે જે નહેર, ચેકડેમ સહિતના જે કામો, રસ્તાના કામો આજે મનરેગા યોજના હેઠળ થવા જોઈતા હતા, એની તપાસ થશે કે કેમ? તો એ તપાસ થાય તો આ કૌભાંડનો આંકડો છે તે હજુ પણ બહુ મોટો થઈ શકે છે. તે પ્રકારની શક્યતાઓ રાજકીય રીતે પણ સેવવામાં આવી રહી છે. પરંતુ આ સમગ્ર મામલે એસઆઈટી તપાસની માગણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મંત્રી બચુભાઈ ખાબડ છે તેમનું તાત્કાલિક રાજીનામું લઈ લેવું જોઈએ એવું એવો પણ જે વિપક્ષ છે તેના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. લોકોની પણ માંગ છે, કારણ કે જે મંત્રી પંચાયત મંત્રી છે એ પંચાયત વિભાગના અંદર આવતા જ કામો પોતાના બે પુત્ર આ રીતે કરોડો રૂપિયા ઓળવી ગયા છે રાજ્ય સરકારના. કારણ કે આ મનરેગા યોજના એટલા માટે છે કે ત્યાંની જે ગરીબ જનતા છે જેમને રોજગારી મળી રહે, તેની સાથે સાથે એ તે વિસ્તારનો વિકાસ કામ થઈ શકે. એ વિકાસ કામ કરવાને બદલે ગરીબોનો રોજગાર છીનવીને મંત્રીના પુત્રોએ એ રૂપિયા ઘર ભેગા કરી દીધા છે. એટલા માટે જનાક્રોશ પણ વ્યાજબી છે, કારણ કે મનરેગા યોજનાની અંદર સામાન્ય રીતે સાઠ ટકા રકમ છે એ મટીરિયલ્સ ખરીદી માટે અને ચાલીસ ટકા રકમ છે એ મજૂરી ચૂકવવા માટે થઈને વપરાવામાં આવતી હોય છે. પરંતુ આ લોકોએ તો કોઈ પણ પ્રકારનો કાંકરો મૂક્યા વગર માત્ર કાગળ પર આખા કામો કરીને મસ્ત મોટું કૌભાંડ આચર્યું છે, જેના કારણે અત્યારે રાજ્યમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે આખરે આ મંત્રીના પુત્રોની ધરપકડ તો રાજકીય રીતે દબાણ વધતા, ઉપરાંત જે તપાસ થતા, તપાસમાં કૌભાંડ સામે આવતા કરી લેવાય છે, પરંતુ વાસ્તવિક રીતે આ તપાસનો રેલો ક્યાં સુધી પહોંચશે, આની અંદર સંડોવાયેલા અન્ય જે મોટા ઉચ્ચ ગજાના અધિકારીઓ છે એ પણ સંડોવણી વગર શક્ય નથી, કારણ કે નાના ટેકનિકલ આસિસ્ટન્ટ કક્ષાના વ્યક્તિઓથી આવડું મોટું કૌભાંડ આચરી શકાય કાગળ ઉપર એવું શક્ય નથી. તો આની અંદર સંડોવાયેલા ઉચ્ચ અધિકારીઓ સુધી શું તપાસનો રેલો પહોંચે કે કેમ? મંત્રીના પુત્રો સામે કોઈ કડક કાર્યવાહી થશે કે કેમ? કે માત્ર ને માત્ર તેમની ધરપકડ કરીને સમગ્ર કૌભાંડ જે આવ્યું છે તેને થાળે પાડવા માટેનો પ્રયાસ કરવામાં આવશે કે કેમ? આવા અનેક સવાલો છે જે હાલમાં રાજ્યની જનતાના મનમાં પ્રસરી રહ્યા છે, કારણ કે મંત્રી પુત્ર છે એટલા માટે થઈને આટલું મોટું કૌભાંડ આચરી દે છે. સરકારી અધિકારીઓને ભોળવીને મેળાપીપણું કરીને એ અધિકારીઓને પણ શરમ ના આવી કે તેમને જે વિસ્તારની જવાબદારી સોંપાઈ છે ત્યાં એક નેતાના દબાણમાં આવીને, નેતાના પુત્રોના દબાણમાં આવીને આટલું મસ્ત મોટું કૌભાંડ છે કોઈ પણ પ્રકારના કામ કર્યા વગર માત્ર કાગળ પર રૂપિયા ચૂકવી દઈને કર્યું છે. તો આ કૌભાંડની અંદર ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળની કલમો પણ લગાવવામાં આવી છે, પરંતુ વાસ્તવિક રીતે આ ગુનાની અંદર મંત્રીના પુત્રો શું કાયમી માટે આની અંદર સજા પામશે કે કેમ? આવા અનેક સવાલો હાલ રાજ્યની જનતાના મનમાં ઉઠી રહ્યા છે. પરંતુ જોવાનું તો એ રહ્યું કે આખરે કૌભાંડ સામે આવ્યું અને ફરિયાદ થઈ અને મંત્રીના પુત્રોની ધરપકડ થઈ તો એક સારો સંદેશ છે જે ભ્રષ્ટાચાર નાબૂદી તરફનો સરકાર તરફથી આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ વાસ્તવિક ધોરણે એનું અમલીકરણ ખરેખર આ સજા આપીને થાય છે કે કેમ એના પર પણ લોકોની નજર છે. પણ હાલ સમાચાર એ છે કે બળવંત ખાબડ, કિરણ ખાબડ એ બે મંત્રીના પુત્રોની ધરપકડની સાથે અનેક ઉચ્ચ અધિકારીઓ પણ પકડાયા છે, જેમાં ટીડીઓ, એપીઓ સહિતના અધિકારીઓની સંડોવણી સીધી રીતે ખુલી હતી. આ તમામની હાલ ધરપકડ કરાઈ છે. હજી પાંત્રીસ એજન્સીઓ પૈકી મોટા ભાગના લોકો આમાં સંડોવાયેલા છે, જેમાં કુલ મળીને આઠ તો અધિકારી કક્ષાના માણસો જે આ કૌભાંડમાં સામેલ છે. બાકી પાંત્રીસ એજન્સીઓના નામ જો ફરિયાદ હતી, એટલે વ્યક્તિગત રીતે ફરિયાદ નહોતી, પરંતુ એજન્સીઓના માલિક તરીકે આ તમામની અત્યારે ધરપકડનો દોર ચાલી રહ્યો છે. કુલ મળીને પિસ્તાલીસ કરતા વધુ લોકો આ કૌભાંડમાં સીધી રીતે ફરિયાદમાં દેખાઈ આવે છે. એ તમામની ધરપકડ થયા બાદ શું આ પ્રકારના ભ્રષ્ટાચારની જે ટ્રાઇબલ એરિયાની અંદર જે વિકાસના કામો થવા જોઈતા હતા, મનરેગા યોજના યોજનામાં જે ગરીબોને લાભ મળવો જોઈતો હતો, જે રોજગારી મળવી જોઈતી હતી એ નથી મળી, તો આ પ્રકારે અન્ય વિસ્તારમાં માત્ર ત્રણ ગામની આ તપાસમાં સામે આવ્યું છે, તો તાલુકાના અન્ય ગામડાઓની અંદર શું આ પ્રકારનું ભ્રષ્ટાચાર થયો છે, આ પ્રકારનું કૌભાંડ થયું છે કે કેમ, તેની તપાસ થશે કે કેમ, એ પ્રશ્ન પણ હાલ ગુજરાતની જનતાના મનમાં ઉઠી રહ્યો છે.
જી વિજય, આભાર આપનો. એટલે હાલ સવાલો અનેક ઉઠી રહ્યા છે, તપાસનો ધમધમાટ એક તરફ ચાલી રહ્યો છે અને હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી થાય છે તેના ઉપર નજર રહેશે.